અરે રાજવી પઢિયાર, વેરી હતા ને વેવાઈ બન્યા છે તો ચાલો ભેગા બેસીને બજારના મુઠા મુખ કરીએ.
હો રે રાજવી અજમલ, જમવાની વાત તો એક બાજુ રહી, પણ આજ હું તને બે સવાલ પૂછું છું, જે પણ હોય સત્ય જણાવજે.
હા રાજા.
હો રે રાજવી અજમલ, આજ દીકરી વળાવતા આવડા બધા આંસુ તારી આંખમાં કેમ દેખાઈ રહ્યા છે?
અરે રાજવી પઢિયાર, શું વાત કરે છે? એવો તો કોણ દીકરીનો બાપ હોય કે રાતના આંગણે દીકરી ભણતી હોય તો આંખમાં આંસુ ના હોય એવો તો.
હો રે રાજવી અજમલ, વાત તો તારી સત્ય છે, માટે તારી આંખમાં કંઈક બીજી પ્રકારના આંસુ દેખાઈ રહ્યા છે. માટે સંતાનની અંદર પૂછો કે તારે દીકરા કેટલા છે અને દીકરીઓ કેટલી છે?
અરે રાજવી પઢિયાર, સંતાનની વાત કરતા હોય તો મારા ત્રણ દીકરીઓ છે, દીકરો એક નથી.
હો રે ખામોશ રાજવી અજમલ, જો કદી મને એટલી ખબર હોત કે તારા આંગણે એક પણ પુત્ર નથી, તો મારા પુત્ર પ્રતાપની જાન તારા આંગણા સુધી ન આવવા દે. માટે હવે હું કહું અને તમે સાંભળો.
હા રાજવી પઢિયાર.
હે યાદે પઢિયાર કહું રે રાજન સાંભળજો રે. હે તારું મારા દિલડાની વાત પઢિયાર કહું રે અજમલ સાંભળજો રે. એવો વાજીઓના કરનું રાજપૂત જમતો નાથે.
અરે રાજવી પઢિયાર.
એ રોટા પાણી કરું તારું અપરાધ વાજીઓના કરનું રાજપૂત જમતો નાથે. એવા રાજમાં તો વીરે સોના પારણિયો રે.
હા રાજવી.
એ રાતે તારે પારણિયાનો ઝૂલનાર જેવી રે રે અજમલ વજીયાનો અવતાર. એવા રાજામાં શોભતો રે માતા મીનળ દેવ કહેવાય.
હા રાજવી.
એ નાથી એને ખોળાનો કુંવર આજ એવી રે રે અજમલ અવતાર. તારે ઘોડાનો ગોવાળ એવી દેવી રે અજમલ વજીયાનો અવતાર. 999 ગાય ગૌશાળામાં રમે.
હા રાજા.
તારે ગાયોનો ગોવાળ એવી દેવી રે અજમલ વજીયાનો અવતાર. એવો દીકરીઓ દીધે રે વેર તારા તૈયારે વાળે.
અરે રાજા, નાવ નથી બોલો.
હાથમાં તો લયા લે હથિયાર, દીકરીઓ દીધે રે વેર તારા તૈયારે વાળે.